ગત 2 દિવસ પહેલાં તારીખ 30 આશરે રાત્રે અમે અનુમાન લગાવી શકીએ કે 12થી 3ના ગાળામાં થયું હશે. એ નાનું ગલુડિયું કૂતરું, એટલે ગલુડિયું પડી ગઈ તો નાનું કૂતરું હતું, એને કંઈ કાન કંઈ જીભ કાપી, કાન કાપી નાખેલા ને કંઈ મારી નાખેલું. કંઈ ચારેક લીંબુ હતા કે નારિયેળ હતું. એટલે એવું લાગે કે કોઈ મેલી વિદ્યાઓ હોઈ શકે, કાં તો મન બુદ્ધિનો હોઈ શકે. અત્યાર સુધીમાં સ્મશાન નજીક છે તો કોઈ દિવસ અમે આ વસ્તુ જોયું નથી, એટલે અમને પણ જરાક અચરજ લાગી ગયું કે શું હશે. એટલે ગત રોજ પંચાયત તરફથી સીસી ફૂટેજ માંગી છે અમે. હવે જોઈએ કે શું નીકળે. તો દૂધનું દૂધ, પાણી પાણીમાં કંઈ જે હોય તો ખબર પડશે. હવે આવું થતું નથી મોટે ભાગે, પણ હવે મને એવું લાગે કે મન બુદ્ધિનું બહુ કોઈ હોઈ શકે, માનસિક પૂરતી ધરાવતો હોય, કારણ મેલી બુદ્ધિ, બે જ વસ્તુ હોઈ શકે. એટલે જોઈએ હું શું થાય. હવે ફૂટેજ આવે પછી અગાડી તપાસ કરીએ.
ગામના સ્થાનિક લોકોમાં શું કઈ રીતની ચર્ચાઓ ઉઠી છે?
હવે એ તો આ સ્મશાન નજીક એટલે લોકોને એવું લાગે કે મેલી વિદ્યા કોઈ કર્યું હશે એમ, એવું લાગે અમને તો એવું લાગે કે ગામ લોકોને એવું લાગે એવું મેલી વિદ્યા કરી હશે એમ. હવે આ ફૂટેજ પકડાય, એવો માણસ કોણ છે કે બાઈક છે, ખબર પડે પછી શું થાય.
પોલીસ ફરિયાદ કરી છે?
ના, ફરિયાદ નથી કરી. હવે પોલીસમાં અરજી કરી છે અમે કે સીસી ફૂટેજ આપો, પછી શું છે ખબર પડે.
અમે કૂતરાના કાન અહીંયા જોયા ને લીંબુ મરચાં, બરાબર, ને નારિયેળ ચાર, ટોટલી બે ત્રણ વસ્તુ જોયું અમે. એક અંધશ્રદ્ધા જ, બીજું કંઈ નથી લાગતું. અમે પંચાયતને જાણ કરી, પંચાયતે અમને લેટર પેડ પર લખીને પોલીસ સ્ટેશને પંચાયતે જાણ કરેલી છે. આવા કોઈ વ્યક્તિ હોય તેને એનિમલ ગ્રુપવાળા એને કાયદાકીય રીતના કેસ કરે, અમારી એવી માંગ છે.